નમસ્કાર દોસ્તો, આપણી ચેનલ ખેતીવાડી ચેનલમાં આપનું
હાલે જ ને, ₹100 2 રૂપિયા હાલે ને બધા ગમે
અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને ફોલો કરશો, જેમાં ઓર્ગેનિક ખેતી અને બીજી ખેતી વિશે અમે જણાવતા રહીશું.
પચાસ બરોબર.
દોસ્તો, આપણે તૈયારી કરી રહ્યા છીએ રચકાનું વાવેતર અને શાકભાજીનું વાવેતર.
કેટલો આખો ઠેલો
તો દોસ્તો, સવારનો નાસ્તો આવી ગયો છે અને કામ કરીને ભાણેજ બધા નાસ્તો કરવા બેઠા છે.
કાનો આ તો હમારે ના અને હવે ઈટાળા હાથમાં આઈ ગયા હે હો.
ભાણેજ પણ મસ્તી છે, કોટ લઈ અને એકબીજા પર ફેંકે. સવારનો નાસ્તો બાપા કરી રહ્યા છે અને આગળનું કામ ચાલુ કર્યું છે.
અલા, શું કરે છે તું? વિડિયો લે. દેખાડા
તો દોસ્તો, આ ચેનલની અંદર આપણે ખેતીવાડી વિશે અવનવી વાતો જણાવતા રહીશું.
જબ્બર કઈ
અને દોસ્તો, આ ચેનલ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
કાનો આ કોડિયમ નાખતા હું.
દોસ્તો, આપણે ખેતરની અંદર રચકાનું વાવેતર કરીએ છીએ, જેની અંદર આપણે કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર નાખ્યું નથી, ફક્ત દેશી ખાતર નાખીને પાઈ રહ્યા છે. આ નાનો ભાઈ છે જે આપણે ખેતરની અંદર જે પાળીઓ બંધાય છે એના ખાપા પૂરી રહ્યો છે અને પાણી વાળવાની આપણે તૈયારી કરી છે. જેમાં બાપા આ બાંધ્યા પછી રચકો મૂકવાના છે, રચકો અને ચીકુડીનું વાવેતર કરવાના છે. દોસ્તો, બાપો બેઠા છે બીડી પીવા માટે, બીડીના બંધાણી છે એટલે બીડી પીશે, પછીનો ભાગ આગળ ચાલુ કરીશું. જેમાં દોસ્તો આપણે એક ભાગની અંદર રચકો, ચીકુડી અને ઘાસનું વાવેતર કરશું અને બીજા ભાગમાં શાકભાજીનું વાવેતર કરશું. જેમાં શાકભાજીના વાવેતર વખતે હું તમને જણાવીશ કઈ રીતે આપણે ઓર્ગેનિક ખેતી કરવાના છીએ. તો દોસ્તો, સાથે સાથે ટાવરનું પણ કામગીરી ચાલુ છે, જે આપણા ખેતરની અંદર 220 કેવીનો ટાવર આવ્યો છે, જેનું કામ પણ ચાલુ છે અને સાથે સાથે આપણું ખેતીવાડીનું પણ કામ ચાલુ છે. સામે આપણું દેખાય છે ફાર્મ હાઉસ, જ્યાં આપણે ઢોરો બાંધીએ છીએ અને રહેવા માટે સાંજે બપોરે જમવા માટે સાંજે બનાવીએ છીએ. અને સાથે દોસ્તો આ ચાલુ થઈ ગયું પાણી. તો દોસ્તો, પાણી ચાલુ કરી નાખ્યું છે અને બાપા હવે બીડી પી અને રચકો ફૂંકવાનું ચાલુ કર્યું છે. સાથે બંને ભાઈઓ અમે પાણી વાળી રહ્યા છીએ. તો દોસ્તો, ફૂંકવાનું આપણને થોડું ઓછું ફાવે, પણ બાપા હે એટલે કંઈ વાંધો નથી. બાપા રચકો ફૂંકી રહ્યા છે અને આપણે પાણી વાળી રહ્યા છીએ. દોસ્તો, પાણી આપણે ક્યારામાં પહોંચી ગયું છે અને પાણી આપણે ચાલુ કરી નાખ્યું છે. દોસ્તો, સામે દેખાય છે આપણે મશીન, જે આપણે 50 ફૂટનો કૂવો કર્યો છે અને એ કૂવેથી પાણી અહીંયા સુધી ડીઝલ એન્જિન છે એના થકી પાણી અહીંયા પહોંચે છે. તો દોસ્તો, સામે તમે જોઈ જ રહ્યા છો જે ચાલુ છે આપણું મશીન, મીઠું પાણી છે અને 50 ફૂટનો હોલિયું બનાવેલું છે અને હોલિયા થકી આપણે અહીંયાથી પાણી પહોંચાડીએ છીએ. તો દોસ્તો, ચાલો આપણે જઈએ છીએ હવે ક્યારા સાઈડમાં, જેથી કરીને ક્યારો પાણી કેટલે પહોંચ્યું આપણને ખબર પડે. તો દોસ્તો, જો આપણે અહીંયા પાણી જે વાળ્યું હતું એના જે વિડીયો કટ કરીને ચાલુ કર્યો, કારણ કે આપણે એકલા પાલાણ છે એટલે વિડીયો ઉતારવો પડે, એટલા માટે કટ કરી કરીને વિડીયો ઉતાર્યો છે. આ દોસ્તો, આટલું પાણી પાયું છે અને આગલા ભાગમાં હજુ પાણી. તો દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો ચાલો મને જણાવજો. અને આગળના વિડીયોમાં આપણે જે ટામેટી અને મરચાં અને લસણનું જે વાવેતર કરવાના એનો પણ વિડીયો બનાવીશ અને ઓર્ગેનિક ખેતી કઈ રીતે એ પણ જણાવીશ. તો દોસ્તો, આ વિડીયો ગમે તો લાઇક, શેર અને દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય કિસાન, જય ભારત.